છેલ્લા ઘણા સમયથી rajkotની બહુચર્ચિત એવી મારવાડી કોલેજ વિવાદોમાં ચાલી આવી રહી છે. rajkot એનએસયુઆઈના આક્ષેપો છે કે કોલેજ પરિસરમાંથી જ ગાંજાના છોડ મળી આવ્યા, જેની પુષ્ટિ ખુદ એફએસએલ રિપોર્ટમાં પણ થઈ, છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં ન લેવાયા, જેનાથી ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે સત્તાધીશો મારવાડી યુનિવર્સિટીને છાવરી રહ્યા છે. અગાઉ પણ તેમાં અભ્યાસ કરતી એક યુવતીના વાયરલ વિડીયોએ ભારે હંગામો મચાવ્યો હતો. આ બધી જ બાબતોને લઈને એનએસયુઆઈના કાર્યકરો દ્વારા કોલેજ બહાર વિરોધ કરતા પોલીસ દ્વારા પ્રદેશ પ્રમુખ સહિત કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. જુઓ rajkotથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
ખાસ કરીને rajkotમાં આવેલી એક ખ્યાતનામ યુનિવર્સિટી એટલે કે મારવાડી યુનિવર્સિટી, કે જેમાં છેલ્લા ઘણા સમયથી સરકારના શિક્ષણ તંત્રનો કે મારવાડી યુનિવર્સિટીનું મેનેજમેન્ટ ના હોય એવી રીતના ગેરકાનૂની પ્રવૃત્તિઓ વારંવાર થાય છે. તાજેતરમાં જ જોઈએ તો હમણાં જ ચાર પાંચ દિવસ પહેલા એક વિદ્યાર્થીનીઓનો જે સમાચારના પત્રોથી જોવા મળ્યું હતું કે એક વિદ્યાર્થીની ઉપર રેગિંગ કરવામાં આવે છે અને આવા રેગિંગનો બનાવવા પહેલી વખત નથી, આ આ છેલ્લા એક વર્ષમાં ઘણી વખત રેગિંગના બનાવો ઘણા બધી થયા છે. અને ખાસ જે આપણે વાત કરીએ કે યુવાધનોને આપણે નશાથી બચાવવા જોઈએ, એના બદલે આ મારવાડી યુનિવર્સિટી યુવાધનોને નશા તરફ ધકેલી રહી છે. એનું જીવતું જાગતું ઉદાહરણ છ મહિના પહેલા મારવાડી યુનિવર્સિટીમાં ગાંજાના છોડ પકડાના હતા. એફએસએલ રિપોર્ટ કહેતો હતો કે ભાઈ ગાંજાના છોડ અહીંયા ઉગાડવામાં આવ્યા હતા, છતાં આ સરકારે ક્યાંક આ ખાડા કાન કરી અને આ તંત્ર મારવાડી યુનિવર્સિટીને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને એના વિરોધમાં આજે Gujarat NSUI દ્વારા મારવાડી યુનિવર્સિટીનો ઘેરાવ કરી રહ્યા છે કે ભાઈ તમે આ યુવાધનને બગાડવાનું બંધ કરો, યુવાધનને નશા તરફ ધકેલવાનું બંધ કરો. અને અમે સરકારને પણ એક અપીલ કરીએ કે સરકારે પણ આમાં ખાસ ધ્યાન આપી અને યુવાધનોને નશાથી દૂર રાખવા જોઈએ અને આવી જે યુનિવર્સિટીઓ છે એને બેન કરી દેવી જોઈએ. આ માંગ સાથે આજે અમે મારવાડી યુનિવર્સિટીએ વિરોધ કરવા આવ્યા છીએ.